હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. કેનેડાની જ્યારે બી અત્યારના સિનારીઓમાં વાત આવે એટલે સૌથી પહેલાં પહેલું જોબ નથી મળી રહી, અથવા કેનેડામાં સૌથી મેઇન ફોકસ એ સ્ટુડન્ટ્સોનું હોય છે ઘણી વખતે કે પાર્ટ ટાઈમ જોબ્સ કરી અથવા તો ભણ્યા બાદ જે સારી જોબ મળી જાય એટલા માટે તો કેનેડા જતા હતા બાળકો. અને અત્યારે એમને કેનેડાની અંદર સૌથી મોટું ફેસ કરવું પડે છે કે એમને નોકરી નથી મળી. આજે આ જ નોકરી જો હવે તમારે મેળવવી છે તો એના માટેના અમુક અહેવાલો રજૂ થતા હોય છે. જેમ અમે બી આજે તમને અપડેટ આપવાની કોશિશ કરતા હોઈએ છીએ, એ જ રીતે કેનેડામાં બી અમુક એજન્સીઓ હોય છે કે જે રિસર્ચ અહેવાલો રેડી કરતા હોય છે, જેને કારણે તમને લોકોને બી મદદગાર થઈ શકે અને વિદ્યાર્થીઓને ગાઈડન્સ પૂરું પાડી શકે કે એમને કેનેડાના કલ્ચરની અંદર સર્વાઈવલ કેમ કરવું અથવા કેનેડાના કલ્ચરની અંદર નોકરી કઈ રીતે મેળવવી અથવા મળેલી નોકરીને કઈ રીતે જાળવી રાખવી અથવા પ્રોપરલી સારો સેલેરી, સારો પગાર મળે, આના માટેની જો એમને જોબ મળી જાય તો એમને વર્ક પરમિટના સારા ઓપ્શન્સો કઈ રીતે અવેલેબલ થઈ જાય. જ્યાં આગળ અત્યારે કેનેડાની જે આઈસીસી કરીને રિસર્ચ એજન્સી છે એમના જે અહેવાલ અથવા રિપોર્ટ નવો આવ્યો છે એ હું તમારી સાથે શેર કરું કે આ રિપોર્ટ રેડી કરવા માટે લગભગ રિસર્ચ એજન્સીઓ દ્વારા પાંત્રીસથી પિસ્તાલીસ નેતાઓ છે, એમ્પ્લોયર્સ છે, ત્યાંના કલ્ચર એક્સપર્ટ્સ હોય, આ લોકોના અહેવાલોના રિસર્ચ રેડી ચેક કર્યા, આના ઉપરથી આ અહેવાલ બનેલો છે. એનો મતલબ તમારા લોકો માટે ખાસ છે કે તમે બી જો આ ટિપ્સ ફોલો કરો છો તો તમને બી કેનેડામાં જે તમે ફેસ કરો છો, જે સ્ટ્રગલિંગ ફેસ કરો છો, આની અંદર ઘણી મદદ મળી શકે છે. હવે તો કે આગળ વધતા પહેલાં જો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓન રાખજો, જેથી કરીને તમને આવી જ અપડેટ જેવી અમે અપલોડ કરીએ તમને તુરંત મળે અને જલ્દી અને ઝડપથી અને સરળ મળે. હવે તો કે આપણે મેઇનલી એક વસ્તુ છે કે જ્યારે કેનેડામાં કોઈ બી બાળક જાય છે અથવા અત્યારે જે સિનારીઓ ચાલે છે એની અંદર સૌથી વધારે સ્ટ્રગલિંગ બાળકો કરે છે. પાસ્ટના સ્ટુડન્ટોએ જેટલું ઇઝીલી લાઈફ સેટ કરી છે એટલું બાળકોને થઈ નથી રહી, because competition high થઈ ગઈ છે. હવે આ કોમ્પિટિશનની અંદર અમુક એવા જે હેડેક જે કહેવાય ને કે ફેસ કરવા પડતા હોય છે કે જે કદાચ નવા ચેલેન્જીસ છે. આ ચેલેન્જીસના પહેલાં તો આપણે ચેલેન્જીસ જાણવા જોઈએ કે અત્યારે બાળકો જે છે એ કયા ચેલેન્જીસ ફેસ કરે અને આ ચેલેન્જીસનું સોલ્યુશન શું. આના માટે ઘણી મેં તમને કીધું એમના કેનેડામાં બી એવી રિસર્ચ એજન્સીઓ હોય કે જે એમના અહેવાલો અથવા રિપોર્ટ્સ તમને આપતા હોય છે અથવા એમના વેબિનાર્સ કન્ડક્ટ કરતા હોય છે કે જ્યાં આગળ તમે બી જાઓ તો તમને બી ઘણું બધું હેલ્પફુલ થઈ શકે. આજે બી જે લોકોની વર્ક પરમિટની ફાઇલો નથી ખુલી રહી, જે લોકોને વર્ક પરમિટ નથી મળી રહી, કેનેડામાં નોકરી નથી મળી, આ લોકો માટે જે ઘણા અમે બી વિડીયો રિલીઝ કર્યા છે, એવી જ રીતે આજે બી તમને એક મદદગાર થઈ શકે એ ઉદ્દેશ્ય સાથે આ રિપોર્ટ બી એક ખાસ છે કે જે તમે અગર જુઓ તો કે હું તમને સૌથી પહેલાં પહેલી એમના કારણો કહું કે અત્યારે આ કેસની અંદર બાળકોના જે ચેલેન્જીસ છે, એ ચેલેન્જીસ જે અલ્ટિમેટલી વિદ્યાર્થીઓ ફેસ કરે છે એની અંદર સૌથી મોટો મોટી વસ્તુ આવે છે, પહેલો જ ટોપિક ઓનબોર્ડ ટ્રેનિંગ. જે બી રિસર્ચ એજન્સીઓ છે એમનો બી અહેવાલ છે એ મુજબ બી કે ઓનબોર્ડ ટ્રેનિંગની જે કમી દેખાઈ રહી છે બાળકોમાં. હવે આજે એક સિમ્પલ હું તમને સરળ ભાષામાં એક્ઝામ્પલ આપું. બારમા ધોરણનો જે વ્યક્તિ છે એ ટ્વેલ્થ પૂરું કરે છે ભારત અથવા એમની હોમ કન્ટ્રીઝની અંદર. આમનો જે એજ ફેક્ટર છે લગભગ સત્તર કે અઢાર હતું, તો ચલો કદાચ વચ્ચે ક્યાંક ગેપ આવી ગયો, કંઈ બી હોય તો વધીને વીસ વર્ષ. વીસ વર્ષનો બાળક જ્યારે ત્યાં જાય છે ત્યારે એ સીધી એમની કેરિયરની ઘણી વખતે પહેલી જોબ સ્ટાર્ટ કરતો હોય છે અને આ જ જોબની અંદર એ ઓનબોર્ડ ટ્રેનિંગની કમી મહેસૂસ કરે, because એમણે કોઈ દિવસ કોર્પોરેટ કલ્ચર જ નથી જોયું. કદાચ એક્સપિરિયન્સવાળી વ્યક્તિ જાય છે અથવા ભારતમાં કોર્પોરેટ એક્સપિરિયન્સ લીધો, બેચલર પછી માસ્ટર અથવા પીજી કોર્સમાં જવાવાળા બી આ વસ્તુ કેમ ફેસ કરે છે? Because એમને જે ઓનબોર્ડ ટ્રેનિંગ છે, આના વેબિનાર્સ, આના અમુક અમુક ગવર્મેન્ટ તરફથી ફ્રી ઓફ કોસ્ટની અંદર સેમિનાર્સ થતા હોય છે, આ ટ્રેનિંગ કંપનીની અંદરો બી આપવામાં આવતી હોય છે અમુક સારી સારી કંપનીમાં, પરંતુ સ્ટુડન્ટો આ વસ્તુને ઘણી વખતે નેગ્લેક્ટ કરતા હોય છે તો ફોકસ નથી કરતા હોતા. તો જો તમારી પાસે બી જોબ નથી અથવા સમય છે તો તમે આવા ટ્રેનિંગ કેમ્પ એક્સેસ કરશો તો તમને આની અંદર મેઇનલી ટ્રેનિંગ્સ પ્રોવાઈડ કરે છે, જેની અંદર કોર્પોરેટ કલ્ચર, કેનેડાનું કોર્પોરેટ કલ્ચર શું છે તમે આનાથી વાકેફ હશો તો તમને સરળતા રહેશે. બીજી વસ્તુ, કેનેડાના ટેકનિકલ જે નિયમો છે આ તમને ખબર હોય. જેમ કે એક એક્ઝામ્પલ આપું, સરળ એક્ઝામ્પલ. ભારતમાં માનો કે કોઈ વેલ્ડિંગ કરવું હોય તો કોઈ રિસ્ટ્રિક્શન્સ કે નિયમો એના છે પણ કોઈ ફોલો કરતું નથી, પણ કેનેડાની અંદર આ વસ્તુને સ્ટ્રિક્ટલી ફોલો કરવું પડે. હેવી ટ્રક ડ્રાઇવિંગવાળાની અલગ વસ્તુ છે, ક્લિનિંગ માટેના અલગ નિયમો છે. આ રીતના ઓનબોર્ડ ટ્રેનિંગ્સ પ્રોવાઈડ કરવામાં આવતી હોય છે. આ ટ્રેનિંગ એક લેવી જોઈએ. ત્યારબાદ સૌથી એક બીજો પોઈન્ટ આવે છે કે જે લોકો ડોમેસ્ટિક કલ્ચર જોઈન કરીને આવ્યા છે, એટલે કે એમની હોમ કન્ટ્રીમાં જે એક્સપિરિયન્સ લઈને આવ્યા છે એને ક્યારેય કેનેડા એક્સપિરિયન્સમાં કન્વર્ટ કરવાની એ લોકો કોશિશ નથી કરતા અને એ જ જોબ સ્થિતિ જે છે એને વળગી રહેવાની કોશિશ કરતા હોય છે. આની અંદર હું તમને એક વાત કરું કે જ્યાં આગળ લગભગ કેનેડાની અંદર જવાવાળા વિદ્યાર્થીઓ એક વસ્તુ ખાસ ઘણી વખતે જોવા મળતી હોય છે કે બાળકો શું કરે છે કે જે ભારતમાં એ જોબ લઈને અથવા જોબ શીખીને ગયા છે આ ટેલેન્ટનો ઉપયોગ કરવાની કોશિશ કરતા હોય છે, નહીં કે ત્યાંના નવા ચેલેન્જીસ અથવા ત્યાંની હાઈ ડિમાન્ડ જોબ્સ છે અથવા જે ડિમાન્ડમાં રહેવાની છે એ વસ્તુને ફોકસ કરે. જો એ વસ્તુને ફોકસ કરવામાં આવશે ત્યાંના કલ્ચરને, ત્યાંના ટ્રેનિંગને, તો બી તમને ઘણું બધું હેલ્પફુલ થઈ શકે છે. બીજી વસ્તુ જોઈએ તો કે એક તો એક્સેપ્ટ the reality, એટલે કે રિયાલિટીને તમે ઘણી વખતે જુઓ તો બાળકો કન્સિડર કરી નથી શકતા અથવા એમની જે એજ ફેક્ટર છે કે કદાચ એમની જે થિંકિંગ સિસ્ટમ છે આને થોડીક બદલવાની જરૂર છે. એ લોકોએ જે પાસ્ટ સ્ટુડન્ટો, એમના કઝિનો છે, એમના ફ્રેન્ડ સર્કલ છે, એમના જે કેરિયર સેટ થતા જોયા છે, આ કલ્પનાઓ સાથે ત્યાં જઈને એક્સપેક્ટેશન રાખે છે, એ ત્યાં જઈને સેટ થવાની ગણતરી રાખે છે કે હું કેનેડા પહોંચી જઈશ એટલે મારું તો બધું સેટ જ છે, મારા ફ્રેન્ડે મને કહી દીધું છે, મારા કઝિને મને કીધું છે. આ રીતની જે કાલ્પનિક દુનિયા છે એમાંથી એમણે બહાર આવી અને રિયાલિટીને એક્સેપ્ટ કરવાની એટલા માટે અત્યારે જરૂર છે, because અત્યારનો કેનેડાનો સિનારીઓ જે છે ડિફરન્ટ છે. તમારે મહેનત બી ડિફરન્ટ કરવી પડશે, લેંગ્વેજના બેરિયર્સ નવા નવા આવી રહ્યા છે, પ્લસ અમુક જગ્યાએ ટેકનિકલ લાઇસન્સ અથવા ટેકનિકલની જરૂર પડતી હોય છે તો તમારે એને બી કન્સિડર કરવા પડતા હોય છે. બીજી વસ્તુ કે આ એક્સેપ્ટ the રિયાલિટીનો કોન્સેપ્ટ એવો છે કે જ્યાં આગળ તમે જો હવે કેનેડા જાઓ છો એના જે ફેસ કરવાવાળા જે ચેલેન્જીસ છે આને પહેલાં રિસર્ચ કરી લો, આના સાથે તમારે એટલી મહેનત શું કરવાની છે અથવા એના પેટર્ન્સ કઈ રીતે બનવાના છે તમારે, એ વસ્તુ જો તમે જાણેલી હશે ને તો તમને ઘણી બધી હેલ્પફુલ થશે. આ વસ્તુ ત્યાં આગળ ખાસ છે. આને પછીનો એક ટોપિક છે કે જ્યાં આગળ કેનેડાની અંદર જે એક્સપિરિયન્સ છે તમે લઈ રહ્યા છો અથવા તમે જે જોબ વિચારો છો એ તમે તમારા ડોમેસ્ટિક એક્સપિરિયન્સ સાથે કનેક્ટ અથવા એની ટેલેન્ટને જે મર્જ કરવાના જે પોઈન્ટ્સ છે ત્યાં આગળ બી વીક પડી રહ્યા હોય છે. જેની અંદર હું તમને કહું કે ઘણી વખતે ભારત અથવા એમની હોમ કન્ટ્રીમાં એમણે જે એક્સપિરિયન્સ લીધો હોય છે આમાંથી જે કોઈ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે કે જે એને યુઝ કરી શકાય. હા, એક ટોપિક એવો છે કે જેને મેચ કરવામાં મિસ્ટેક થાય છે અથવા એ કલ્ચર એ છોડી એટલે નથી શકતો કે જેની અંદર હું તમને કહું સેલ્સ એન્ડ માર્કેટિંગની વાત કરીએ તો ભારતની અંદર થઈ રહેલું માર્કેટિંગ અલગ છે, જેમાં કદાચ ફૂદડીવાળું માર્કેટિંગ છે, કેનેડાના રૂલ્સ અલગ છે, તો તમારે એ નથી યુઝ કરવાનું, બટ તમારે એની અંદર કનેક્ટિવિટી એ રીતે લાવવાની છે કે જે તમારો corporate confidence, corporate experience, group training છે, આ બધું કેનેડાના કલ્ચરમાં ડિફરન્ટ છે. જેમ કે ભારતમાં અમુક વસ્તુઓ કેવી હોય, બે કલાક લેટ આવ્યા અને એક કલાક લેટ આવ્યો. કેનેડામાં એવું છે કે દસ મિનિટ બી તમે લેટ ગયા છો તો સેલેરી કટ થાય છે, પણ સામે કદાચ દસ મિનિટ વધારે કરો છો તો એની અંદર સેલેરી તમને એ દસ મિનિટની બી મળે છે. અમુક સારી કંપનીઓની અંદર તો ઇન્ટરવ્યૂ તમે જે આપ્યો હોય, તમે જે તમારો ટાઈમ આપ્યો છે એની બી સેલેરી મળતી હોય. આ બધી વસ્તુઓથી તમારે કનેક્ટ થવું પડશે અને તો તમને ઘણી બધી હેલ્પફુલ થશે. અને આ સાથે જ તે જો લાસ્ટ ટોપિકની વાત કરીએ કે રાઈટ કંપની, રાઈટ કંપનીનો મતલબ શું છે તો કે ઘણી વખતે એવું જોવા મળે છે કે વિદ્યાર્થીઓ કેનેડા પહોંચે એટલે જે સ્ટાર્ટ કરવાનો જે ગોલ હોવો જોઈએ એની જગ્યાએ એની પહેલાં જ એમનો કોન્સેપ્ટ જે દેખાઈ રહ્યો હોય એ સીધો જોબ ફાઇન્ડ કરવાનો મળતો હોય અથવા જલ્દી જલ્દી જોબ ગોતી લેવી, જલ્દી નોકરી કરી લેવી. તો કે આવું ફોકસ ના રાખો. કદાચ તમે ભારતથી જાઓ છો યા તમારી હોમ કન્ટ્રીથી ટ્રાવેલ કરો છો, તમે આટલો ખર્ચો કર્યો છે, તો એવું ફોકસ રાખો કે એક સર્ટન અને સારી કંપની તમને મળે કે જેના તમને જોબ એક્સપિરિયન્સ પ્રોપર હોય, ઓન પેપર હોય, પ્લસ તમે લોકો જ્યારે બી પીઆરની ફાઇલો મૂકો, વર્ક પરમિટની ફાઇલો મૂકો તો એમાં એ તમને સપોર્ટ મળે, એની અંદર એના પોઈન્ટ્સ ક્લેમ કરી શકો. આ બધી વસ્તુઓ જો તમે ફોકસ કરશો તો તમને બી ઘણી બધી સરળતા થશે. મેં મારી રીતે બહુ સરળ ટ્રાય કરી છે કે તમને એની સુધી આ માહિતી પહોંચતી કરું. જો તમને માહિતી સારી લાગી છે એક લાઇક કરી દેજો, તમારો જે બી ઓપિનિયન હોય કદાચ આના રિગાર્ડિંગ એ તમે ખાસ કોમેન્ટ કરજો અને મેક્ઝિમમ લોકો સુધી શેર કરવાનું ના ભૂલતા, because spread education, support education, એજ્યુકેશનને always મદદગાર થતા રહેજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.